આય મારી
ભાઈ ભાઈ.
બાપુ બાપુ
જય રોમ.
હાસુ ભાઈ ભાઈ.
ઠાકોરો ઠાકોરો
ભાઈ ભાઈ.
મો ગોસીનો ગુગવાનું ડેરું છું.
બાપો બાપો માં.
એ વેળાના પ્રભુ બોલશે, વેળાના શિવ બોલશે.
બાપો બાપો માં.
એ ઠાકોરો એ પાવળિયો મારા મોયક જમાના ટવકાની પલાની માતા છું.
બાપો બાપો તારે
મારે ઠાકોરો એ ગોવાસીઓ મારા ડોઢા ડોઢા રોમ રોમ છે.
ભાઈ.
તને તારા પુરારી ને.
એ ઠાકોરો મુજુકડાના ગળાની માતા છું.
બાપો
શું કહેવું?
બાપો મતથી બાપો.
ઠાકોરો મોની મી અમર ખાઈ નથી.
બાપો.
શું કહેવું?
મારા કઈ તાર લાગી.
માતાની પાવળિયા પોસ વીઢી મેં તો ગાડી હતી.
ભાઈ ભાઈ.
એ પાવળિયા શીલડો હતો.
મામા.
એ પોસ ઈટ છોડી હતી આ મઠની. શું કહેવું?
ભાઈ ભાઈ.
એ ઠાકોરો ગમે એની નમે.
હાસો.
એ બાવળિયો એ ઠાકોરો વાટલી એટલે પડી ત્રણ ભાઈની વાત છે. હે પર હો હેરો
ભાઈ ભાઈ.
વેણ બણે મારો રોમ તોડે.
હે માં. હે વેણમાં. વેણ હાથું માં.
હે રોમ.
વેણ હાથો તારો માં.
દબડે ભૈયા.
ના માં.
આઠ આચા.
આઠ.
હે રોમ. હે
પાટના સોરતા નહીં. વેણ હાથો તારો. પાટના સોરતો ભરાય.
સેવણ ને તો પછી.
વાળો.
હે પર
ભાઈ ભાઈ.
વધાવો.
પેલા અમીર ને ઘરે મેણો માર્યો કે અમીર તમે જબરા
હે બતાવો.
પાટણ
વેણ એમાં.
હે મેં હા
દાડે અમીર ને સધીએ ના પાડ્યો.
એ પ્રભુ હે રોમ. હે રોમ ને
સધી ઉભરો થઈને પાટણમાં ઉતર્યો.
વેણ એમાં.
હે પ્રભુ રોમ.
તે દાડે તે દાડે પેલા અમીર ને પાટણમાં ગળા હોરો બુજાયો.
ક્યાં વધાવો આવતો હોય ને મેળા તો મારો રોમ કેવરાવા જશે ભાઈ, તે કન વધાવો કરવો પડે
બતાવો એમાં.
પછી
છે ભાઈ.
હા,
તે દાડે મને સધીને ખબેર્યો પડી.
શું કેવું ભાઈ? તમે એમ કહેતા છે કે હું કોઈને પણ તમારા કાને જબર ડેરું છે.
બાપુ બાપુ,
શું કેવું
મારા કને
શું આલ્યું છે મળી?
ભાઈ?
આ
બતાવો.
વધાવો.
છે ને તો પછી હા હા હા,
હે હે કીધું નહીં તો કીધું ને કે હે માં જૂઠ ન બોલો, ઠાકોર તારો દોઢ ન થવા.
હે પ્રભુ,
મળી તારો દોઢ થી પાટમાં આલ્યો હાસો ને આ એ દોઢ હાસો.
હે પ્રભુ હે રોમ,
હા ભાઈ ભાઈ, બાપુ બાપુ,
સાર વેણ કીધું ને એક બતાવો.
હા
હે રોમ ને રોમ,
એમ ભાઈ હાલે ને.
હમ.
હે રોમ ને રોમ. બીજો ખૂબ સારું મજા કરે તું ગોપાલ.
બાય બાય.
આ દીપાવળી ચમ ઉભું રહે ને ગોકળ કને આટલું મોડું
હા મળી
આમાં એ તો
દીવ આવે ભાઈ.
હાસો
આમાં
પણ
અમન તો વઠાય નહીં કે જ્યાં ઊભો રહે. હા,
મોનવી એમ તો પડ્યો હકબા ધમ છે ગુણવંતા આજ શી ઠાકોરું.
હાસો ભાઈ. બાપુ બાય બાય.
શું કેવું ગોકા?
મોને કે ના મોને મોને એમ તો તારે કર ભાઈ, બીજું તો શું હોય?
હે પ્રભુ હે રામ, ગોકળ વેણ ભણે.
હા,
હે પ્રભુ હે રામ,
મેલો પાટ ભાઈ ઠાપર છે તો છે ગળા ભાઈ હમણાં દેખે. હા, બતાવો
હે રામ, હે પ્રભુ રામ ને રામ,
ભાઈ ઉભો રે, પછી રાજ ચા રાજ નહીં પછી.
હે પ્રભુ રામ ને રામ,
બતાવો.
છે.
હે રામ ને.